Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરમાં આજ રોજ સાચી તસવીર તમને દેખાડવામાં આવશે. નેતાઓ કહે છે કે વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવીશું, વડોદરાને સુંદર બનાવીશું. આ જે તસવીર દેખાય છે એ વડોદરા શહેરના નેતાઓને અર્પણ કરીએ છીએ. વડોદરા શહેરના લહેરીપુરા ન્યૂ રોડ જાહેર રોડ ઉપર કચરાપેટી હતી, પણ 2 દિવસથી કચરાપેટી હટાવી દીધી છે. લોકો જાહેર રોડ ઉપર કચરો ફેંકીને જાય છે અને આજુબાજુના રહીશોને ગંદકીનો સામનો કરવો પડે છે અને મચ્છરોનો ત્રાસ વધી રહ્યો છે. આ જાહેર રોડ ઉપરથી અધિકારીઓ, નેતાઓ પસાર થાય છે, શું તેમને દેખાતું નથી કે વડોદરા સ્માર્ટ સિટી આને જ કહેવાય? રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
If you like this video, then like, share and subscribe to Mirror Now.